હવામાન વિભાગ દ્વારા આજથી આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અને તેમાં પણ ખાસ કરીને મધ્ય અને ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં ઝડપી પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તથા પવનની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફથી રહેશે, જેના કારણે Gujarat ના તાપમાનમાં ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ માટે ઉત્તર પૂર્વી અરબ સાગરમાં સમુદ્રી હિલચાલના કારણે દરિયામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આથી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલા ડીપ સ્ટ્રીપ પ્રેશર ગ્રેડિયન્ટના કારણે પાંત્રીસથી પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સમગ્ર દેશમાં આ વર્ષે ચોમાસું સારું છે અને Gujarat માં પણ તેની અસર રહેશે. આ વખતે Gujarat માં સારો વરસાદ થશે અને સામાન્ય કરતાં વધુ રહેશે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ભારતમાં એકસો છ ટકા વરસાદ વરસી શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી છે.